તેઓ છે તે બંને હાથ ધરાવતા નથી અને તેઓ પગેથી છે તે મતદાન કરે છે. તમે જોઈ શકો છો કે મંજીભાઈ મતદાન કરીને આવ્યા છે અને જે શાહીનું નિશાન છે તે શાહીનું નિશાન તેમના પગે કરવામાં આવ્યું છે. વાત કરીશું મંજીભાઈ સાથે. મંજીભાઈ, શું કહેશો, તમે પણ મતદાન કર્યું છે, બે હાથ નહીં હોવા છતાં પણ મતદાન કર્યું છે અને મતદાન કરીને લોકોને મતદાન કરવા માટે પ્રોત્સાહન આપો છો.
હા, મતદાન કરવું એ આપણી પવિત્ર ફરજ છે કે જે ઘરમાં અત્યારે લોકો બેસી રહ્યા છે અને ટીવી કે મોબાઈલ મચોડે છે અને કે આપણે વોટ આપીને આપણે શું ફાયદો છે, પણ આ જો લાઈવ જોવે તો હજી આપણે સાંજનો સાત વાગ્યા સુધીનો ટાઈમ છે, ત્યાં સુધીમાં મતદાન કરી જવું અને મતદાન કરવું એ આપણી ફરજ છે. જો હું આ જે અઢાર વર્ષનો હતો ત્યારથી અત્યારે મારી ઉંમર પાંસઠ વર્ષની છે, એકેય વખત હું વોટિંગ આપ્યા વગર બાકી રહ્યો નથી. અને અહીંયા અમે તડકામાં આવ્યા છીએ, હજી જમવાનું બાકી છે, અને બધા ઘરથી નીકળો અને વોટિંગ કરવા આવો એવી મારી વિનંતી છે.
સર, વોટિંગ કર્યું છે, કઈ બાબત ધ્યાનમાં રાખી છે, શું કહેશો?
હા, વોટિંગ કર્યું છે એટલે કે અત્યારે હાલમાં જે સરકાર ચાલુ છે અને ચાલુ પણ રહેશે અને કાર્યો પણ સારા કર્યા છે અને આપણે ખૂબ સારું ચલાવે છે દેશનું આ બધું, એટલે આ રીતનું છે, ચાલુ રહે એ રીતે.
તો બપોરનો સમય છે છતાં પણ જે લોકો છે તે ઘરમાંથી બહાર આવીને વોટ કરી રહ્યા છે, આપ શું કહેશો?
વોટ તો હંમેશા આપવો જ જોઈએ, તો આપણી ફરજ છે. હું પોતે હેન્ડીકેપ છું, ચાલી શકતી નથી, છતાં પણ રસોઈ બનાવીને તરત જ હું આવી છું અહીંયા વોટ આપવા, મારી વ્હીલચેર લઈને આવી છું. કારણ કે આપણા માટે જો સરકાર આટલું સરસ કાર્ય કરતા હોય તો આપણી બી નૈતિક ફરજ બને છે કે આપણે બી વોટ આપવો જ જોઈએ. એક ફક્ત પંદરથી વીસ જ મિનિટનો ટાઈમ આપણો જાય છે, એટલો ટાઈમ તો આપણને મળે જ છે રોજે, તો એટલો ટાઈમ બી આપણે કાઢી અને આપણે અવશ્ય વોટ આપવો જ જોઈએ, દેશ માટે આપણી ફરજ છે.
સવારથી જ મતદાન મથકો પર ભીડ જોવા મળી રહી છે, અત્યારે પણ બપોરનો સમય છે છતાં પણ ભીડ છે. તમને લાગે છે કે લોકો હવે જાગૃત થયા છે અને આગળ આવી રહ્યા છે મત આપવા?
આવવું જ જોઈએ ને મત આપવા માટે, તો તડકો હોય કે ગમે તે હોય સહન કરીને પણ આપણે, કારણ કે આપણી સરકાર આપણા માટે ઘણા બધા કાર્ય સારા કરે છે, એના માટે બી ટાઈમ કાઢીને આપણે વોટ અવશ્ય આપવો જ જોઈએ આપણે.
તો તમે જોયું કે લોકો છે તે લોકો બપોરનો સમય હોવા છતાં પણ છે તે મતદાન કરવા માટે આવી રહ્યા છે અને જે હેન્ડીકેપ હોય કે બ્લાઇન્ડ હોય, સર્વ લોકો છે તે પોતાના મતાધિકારનો પ્રયોગ કરી રહ્યા છે. કેમેરામેન મીત ભટ્ટ સાથે ઝલક અત્યારુ, GSTV, અમદાવાદ.